સર્વે ભક્તોને રામ રામ. GOGA MELDI DHAM AAGRWADA, ભગવાન શ્રી ગોગાજી મહારાજ અને ઉગતા પૌર્ણિમા મેલડીની સતની ગાદી. આ ગાદી મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં આગરવાડા ગામમાં, એટલે કે બાલાસિનોર લુણાવાડા હાઈવે વચમાં મહીસાગર નદીના કાંઠે આગરવાડા ધામમાં માં મેલડી અને ગોગા બાપાના મંદિરે દર રવિવારે ભરાતી હોય છે. સર્વે ભક્તોએ ખાસ નોંધ લેવી કે આ ગાદી આગરવાડા ગોગા મહારાજના મંદિરે જ થાય છે, અન્ય કોઈ જગ્યા પર થતી નથી. આ ગાદીનું સરનામું આ રીતે છે. સ્થળ આગરવાડા ધામ, મહીસાગર બ્રિજ ચોકડી, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર. દર રવિવારે આ ગાદી થતી હોય છે. ગાદીનો સમય દર રવિવારે સવારે નવ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. આ ધામમાં આવનારા ભક્તોને માડીના દર્શન તો થાય જ છે, પણ સાથે સાથે મંદિરમાં રહેલી માની અદ્ભુત પ્રતિમાના પણ દર્શન થાય છે, જેનાથી ભક્તોનું જીવન ધન્ય થઈ જાય છે. વધુ પડતી દેવગતિની જાણકારી આપની યુટ્યુબ ચેનલ પર જોઈ શકાય છે અને YouTube channel GOGA MELDI DHAM AAGRWADA subscribe કરો અને વધુ જાણકારી માટે મોબાઈલ નંબર સત્તાણું બાર સત્તર એકસઠ એકાણું અને નવ્વાણું સાત પંચાણું ત્રેવીસ એક બેતાલીસ પર સંપર્ક કરો. રામ રામમાં. જય શ્રી ગોગા મહારાજ. જય શ્રી મેલડી.
રામ રામ બોલતા રહો, દર્શન કરતા રહો.
રૂમ ઝુમ રૂમ ઝુમ રથડે બેસી પધારો મારો મેલડી માં.
રૂમ ઝુમ રૂમ ઝુમ રથડે બેસી પધારો મારો મેલડી માં.
સૈયર સંગે ગરબે ઘૂમવા પધારો મારો.
દરેકની ઈચ્છા, દરેકના કાર્ય, દરેકના દુઃખ દૂર કરવા માટે આવી છું દીકરા. અને એમાંય તમારી શ્રદ્ધા હશે અને તમારો વિશ્વાસ હશે તો તમારો ધાર્યો કોમ થાય દીકરા. તમે મોક્ષ એવું જગતમાં નાનું ચૂકતા પ્રભાતની મેલડી માતા. પણ સાચું મન રાખી હા સાચા બનીને મોક્ષજો દીકરા. હા જગતમાં સાચા બનીને આયા છો. હા ઓળખાણ તમે મારી કરીએ છે પટેલ. આ મારો કર્યો હે, ગ્રહો મારો કર્યો છે. તો દેહમાં જગતમાં દેહમાં જગતમાં તમારી પગની પોણીથી લઈ માથાની ચોટી હોડી અન દિવસના ચોવીસ ચોવીસ કલાકના બત્રી ઘડી તમારી ઓરના અંબાર ના રાખું તો મેલડી માતા મટી ગયું. આ તો જેને મારા પરચા જોયા, મારો અનુભવ કર્યો, તેને મારા પરચાની મારી લીલાની ખબર હોય. પટેલ, પરચાધારી હું માતા છું. પરચાધારી એ મણિધર મહારાજ છે દીકરા, કે મારા સાનિધ્ય બેઠો છે. અન તમારા દુઃખ લઈને આયા હશો, તમારી ગમે એવી તકલીફો લઈને આયા હશો, પણ માતાને ખબર છે કઈ પીડા છે, કયું દુઃખ લઈને આયા છો. હું કહું છું તો ભગવાન રાખશે, મારો રોમ રાખશે, મારો શંકર રાખશે. આવની મનોકામના પૂર્ણ કરનારી માતા છું દીકરા. પણ એમાંય તમારી શ્રદ્ધાની જરૂર પડે, તમારા વિશ્વાસની જરૂર પડે, તમારો સાચો ભરો હોય અને જગતમાં તમારી મારી દોર બંધાય તો દેહમાં તમને હું ના મેલું તો જગતમાં મારા શરણા કુળ મુખું લાજી પડે દીકરા. પણ મારા સુધી પહોંચ્યા હોય અને કદાચ સાચો વિશ્વાસ રાખી આયા હોય, કોક કોકના કહેવાથી આવી હોય એ તો ફળની જગ્યાએ જવાથી આપણા દુઃખ મટી જશે અને આપણા દેવનો માર્ગ મળશે. કાં તો કોઈના કહેવાથી આયા હોય, કાં તો મોબાઈલ દ્વારા જોઈને આયા હોય, કાં તો કોકની તકલીફ મટી હોય. હું કહું છું, આ કોકની તકલીફ મટી હોય ને તમારા ઘરમાં એવી હોય તો તમે એને જોઈને આવ્યા કે માતાજીએ ફલોની તકલીફ મટાડી તો આપણી મટાડશે, આવી આશા લઈને આયા હોય તો દરેકને હું માતા કહું છું કે તમારી આશા પાછળ, તમારી આશા પાછળનું જે કિરણ છે એ કિરણ કદી ભૂજાવા નહીં દઉં દીકરા. હા, તમારી આશા અમર રહેશે દીકરા. તમારી જે અરજી હશે, તમારો જે ગોમો હશે, હું મેલડી માતા પૂરો કરી આલીશ. પણ કોકના કહેવાથી, કોકની વાતથી મારા પ્રત્યેનો વિશ્વાસ ઓછો કરતા નહીં દીકરા. પટેલ, દુનિયા કહેવાય છે દીકરા, એક બાજુ હારી હોય છે ને એક બાજુ ખરાબ હોય. અને હવે હાસુ ના ગમતું હોય દીકરા. હે ભાઈ, આ પ્રવચનમાં હું માતા બોલી તો સારું કરતા હશો તો દુનિયા તમારો વિરોધ કરશે, કરશે, કરશે દીકરા. હાચે હશો તોય થશે પટેલ. તો ખોટાનો તો પસંદ થાય, પણ પેલા હાસાનો થાય. હે ભાઈ, શું કહું છું, જે ચાલતો નીકળતો હોય થાક એના લાગે પટેલ, ગાડી લઈને ફરતો એને થાક લાગે નહીં. પણ હું માતા ડગલો મોડીને તમારા મોં બેઠી હશું અને મારી ગાદીએ મારો રોમ મારો શંકર હાજર હશે. અને આ વેળાએ આ સમયે કદાચ મારા રોમની રજા લઈને આવી હશું અને રોમ લઈને ઉતરી હશું તો આયા છો એમને દરેકને કહું છું દીકરા, કે સાચા ભાવથી આ સાચા અંતરથી અરજી મૂકીને જાજો.
જો ગોડો કદાચ ત્રણ મહિનાનું કોમ ત્રણ દાડા, અરે હે ત્રણ મહિનાનું ત્રણ મહિનાનું કોમ ત્રણ દાડા, અને ત્રણ દાડાનું કોમ ત્રણ કલાકમાં, અરે ત્રણ કલાકનું કોમ ત્રણ મિનિટમાં, ત્રણ મિનિટનું કોમ ત્રણ સેકન્ડમાં પૂરું ના કરું તો ઉગતા બરબાદ નહીં. એના માટે તમારો ભાવ જોવા અને તમારો વિશ્વાસ જોવા. તો કેવું છે દીકરા કે મારા સુધી આવતા હોય, મારો પરિચય મારો પરિચય ના હોય, મારો અનુભવ ના હોય, મારો વિશ્વાસ ના હોય તો ના આવતા.
આમાં
વિશ્વાસ હોય ને ભરો હોય તો જ આવજો દીકરા પટેલ. અને વિશ્વાસ લઈને આવતા હોય ને ભરો લઈને આવતા હોય અને કોઈક રસ્તા વાળી એવી વાત કરે કાં તો મારા સાનિધ્ય મારા સાનિધ્યમાં આવ્યા પછી તમને કોઈક એવો નંગ મળે કે આ જગ્યાએ આવું ચાલે, ફલાણું ચાલે, પૈસા લે છે.
આમાં માં આમાં આમાં
તો દરેકને કહું છું પેલા મારો અનુભવ કરજો કે હું શું છું, હું કોણ છું દીકરા, અને શા કારણે શું શું પટેલ તો શા કારણે ગાદી પર બેઠી છું અને આટલા ભક્તોની ભીડ કેમ ઉમટી છે, કયો વિશ્વાસ કરો, કયો ભરોસો, મેં કયો કોમો કર્યો, એના પેલો અનુભવ કરજો અને પછી નંબર લખાઈને પછી બેસજો.
માં ખરુમા આમાડી આમાં આમાં ખરું માડી અજો સાચી વાળી
પણ રસ્તામાં કે આજુબાજુ તમને કોઈ કહે કે જગ્યા ખોટી છે પટેલ,
હલો હા ભાઈ
અને દુનિયા મારા દીકરાને ખોટી કહે છે અને મારા સેવકોને ખોટી કહે છે, પણ તમારો વિશ્વાસ સાચો છે અને તમારો તાલ સાચો છે અને તમે જગતનું કહેલું નહીં માનો તો જગતમાં આયા છો એવી આયા છો આ નહીથી ઢાળ ઉતરો અને એના મોત તમારા નેવે કદાચ નારાયણ નામેલું તો ઉગતા બરબાદ.
આમાં આમાડી મા આમાં આમાં આમાડી ખરું માડી
તમારા કુળનો દીવો રાજ્ય છે, તમારી પેઢીની કોઈ માતા રાજ્ય છે, તો જગતમાં ફરવું નહીં પડે.
આમાં આમાડી ખરુમા
આ જગત તમને દુનિયા વાવા કરે, તમારી માથે જ કરે દીકરા.
આમાં આમાં
આ ઓળખાયા હોય તો તમે તમારા દેવથી ઓળખાયા છો પટેલ.
ખરુમા સાચું
એ કે મારો ભગવાન એવું કહે છે કે રૂપિયા વાળા ઘેર સુખ નહીં હોતું દીકરા.
માં આમાં આમાં
કે તમે મોગણી કરવા આયા હોય કે માં ધન દોલત થાય તો એનાથી ક્યારેય સુખ મળતું નથી દીકરા. કેમ કે એનાથી સુખ મળતું હોય તો મારા ચરણોમાં અર્પણ કરો, બધી મળતું આવે.
આમાં ખરું
ભાઈ મોટા મોટા અધિકારીઓ હોદા આવે, તમે જાતે ભાડો
આમાં ખરું ખરું માડી
એમના ઘેર રૂપિયા છે, ખજાના છે, સોના ચોરી ઝવેરાત છે, તો તકલીફ છે અને મારા પાસે આવવું પડે.
આમાં ખરું માં
એ તો શું પૈસા હોય ત્યાં શાંતિ ખરી? જો આ દેવ છે તો શાંતિ છે.
આમાં
એ અને જો ઘરની માતા જાગૃત છે, ઘરનું દેવ જાગૃત છે પટેલ, તો મારો ભગવાન એવું કહે છે કે ખાજી ખૂટ્યું, ખાજી કદી ખૂટવા નહીં દે ને વાપરી કદી બેઠવા નહીં દે.
આમાડી માં આમાં
જો દેવ હાજર હશે તો તમારા નેવે મારો નારાયણ હાજર હશે.
સાચી વાતમાં
આ નારાયણ હાજર હશે તો લક્ષ્મી તો આમાંથી આવવું પડશે.
આમાં
આવું મારું ઉગતા પ્રભાતની મેલડી.
ખરું માં
કા મારો ભગવાન એવું કહે છે કા વેડા લઈને બેઠી, સમય લઈને બેઠી છું, તમે સમય લઈને આવજો. હા ભાઈ, કા જગતમાં જેનું કોઈના એની બાવડી ઝલનાર માતા છું, ખોવાઈ જવાનું ખોરી લાવનાર માતા છું, આન પડી જવાનું ઊભો કરનાર માતા છું. પટેલ કાઢું તો વેણી વેણી કાઢું, તમારા દુઃખની ભાગીદાર માતા છું. પણ દર રવિવારે દરેકના નંબર લખવામાં આવે છે. હું સાઉન્ડ માતાનો પૂજો છું,
પૂજો સામુન માતાને હમણાં.
દીવા અગરબત્તી કરો છો,
આમાં
હા,
તો તમને શંકા કેવી રીતે ઉત્પન્ન થઈ?
એકચ્યુઅલી અમારે છે ને પહેલાં ત્યાં થોડાક વર્ષો પહેલાં અમને આઈડિયા નહોતો કે ચામુંડા માતા જ છે કુલદેવી. તો કોઈક આ કોઈકને પૂછાવ્યું હતું ને, એમાંથી કોઈ બધું જોવડાવ્યું ને એમાં ખબર પડી હતી કે ચામુંડા માતાજી છે. સુંડામાં છે કોઈકે એવું
સુંધા ચામુંડા કહે છે અમને.
સુંઢા એટલે ચામુંડા જ કહેવાય. સુંઢા એટલે ચામુંડા. તો કોટડા વાળી ચામુંડા, ચોટીલા વાળી ચામુંડા અને સુંઢા વાળી ચામુંડા એક જ, ખાલી રૂપ અલગ.
આમાં આમાં
પટેલ, મારી વાત ઓળખાય છે? તો સુંઢા એક મુખવાળી માતા, ચોટીલા બે મુખવાળી માતા, તારે ઊંચા કોટડા એક મુખવાળી માતા, પાનેરા જોવો તો ચાર મુખવાળી માતા, પાનેરાના ડુંગરે.
આમાં આમાં આમાં
એટલે શક્તિ એક જ છે, પણ લાગે સો ટકા તમને સાઉન્ડ માતા જ લાગે, કુળદેવી સાઉન્ડ માતા જ લાગે, બીજી લાગે નહીં. જે તમે સિક્કો મારો, જે કુળદેવી પૂજો છો ને, હા વાંચું પટેલ,
આમાં
આમ.
પણ એ તમારી પેઢી પિતૃ પણ લાગે પટેલ, તમારા હુરાપુરા પણ લાગે, તમારા હુરધન દાદા પણ લાગે. ઓળખ ખબર ખબર ખરી એવી તમને?
હા, ખબર ખરી તમે ઉડાપુરાની ને ખાસ સુરજન નારાયણ ખરો છો ને?
હા, સુરધન દાદાનો ખબર. હા, એને દીવો કરીએ છીએ.
કરે છે મારે.
તમારા હુરધન દાદા લાગે. હું તમારું ગોમ હતું ત્યાં તમારા બે હુરધન દાદા હતા ને એમાં એક લેડીઝ હતી.
હા, માવડીમાં તરીકે.
હા માં, બરાબર બરાબર.
હા, ચામુંડા માતા ત્રણેયને દીવો કરીએ છીએ.
હા
મારી અમે જ્યાં આગળ રહીએ છીએ ને ભાવનગર, ત્યાં આગળ અમારે નીચે ભાડો જ છે, જે લગભગ બહુ ટાઈમથી છે, પણ એ ખાલી જ નથી કરી આપતા. બહુ જ જરૂરિયાત છે ને ખોટા કેસ ને બધું ચાલુ છે. ઘર અમારું છે.
પટેલ, તમારા હુરધન દાદા હોય, બે હુરધન દાદા એક જગ્યાએ સ્થાપન કરેલા અને એમાં કોઈ લેણી લેણ થાય?
આમાં માં ત્રણ ખરું થાય, બે સુરધન દાદા અને એક લેડીઝ, એટલે માવડીમાં તમારે. નહીં નહીં, બે સુરધન દાદા પૂજા ગામડે
મારી વાત સાંભળો. ગામડે મૂળ ગામ ખબર ખબર તમને? ગામ તમારું ગામ મૂળ
ભાવનગર જ.
દુધાણા.
રહેવાનું અત્યારે ભાવનગર.
હા,
તો પાડિયા મૂકેલા હતા, પાડિયા સ્થાપન કરેલી હતી,
ક્યાં દુધાણા?
ગામડે તો પાળ્યા જેવા હતા.
સ્થાપન કરેલા હતા.
આમાં
એટલે મૂળ તમે હાલ જે ઉર્ધન દાદા પૂજો છો ને દીકરા, જે તમે ગોમ છોડીને પટેલ, ત્યારે તમે તમારા ઉર્ધન દાદા ત્યાંથી લાયા જ નથી.
આમાં
મારી વાત ખબર પડી કે તમે પૂજો એ તમને લાગે ખરા, ના લાગે એવું નહીં, પણ તમારા દાદા તમારે ત્યાંથી લાવવા પડે.
માં
જ્યાં તમારું એમનું મેન સ્થાન હતું એ જગ્યા ઉપરથી તમે બોલાવો કર્યો.
એમની જગ્યા ખબર ખરી તમને
નહીં, નથી ખબર અમને.
પટેલ?
નથી ખબર મને.
ખાલી ગોમ એટલું ખબર કે આ ગોમ હતું આપણું. દૂધરે કયું કીધું ભાઈ?
દુધાણા.
દુધાળા.
ત્યાં તમારી જગ્યા બગ્યા ખરી? કઈ નહીં.
કાંઈ જ નહીં. દુધાણાથી ઘોઘા રહેવા ગયા હતા અને ઘોઘાથી ભાવનગર રહેવા આવ્યા.
ઘોઘાથી ભાવનગર આવ્યા છે અને ભાવનગર આવીને તમે વસવાટ કર્યો.
આમ તો મારી અમારા પૂર્વજો તો એમ કે રાજસ્થાનના હતા.
આ મૂળ તો રાજસ્થાન જ થાય ને દીકરા. અને રાજસ્થાન મૂળ થાય ને, રાજસ્થાન થાય એટલે તમને સુંડા સામુંડા લાગે. મેન તમારું સ્થાન રાજસ્થાન થાય એટલે તમને સુંડા સામુંડ માતા તમારી કુળદેવી લાગે પટેલ.
આમાં
હો, મારી મારી વાતની ખબર પડી કે નહીં પટેલ? અને એ આ તો લાગે, આ તો લાગે, પણ એક વહાણવટી શિકોતર માતા લાગે તમને. વહાણવટી શિકોતર માતા પટેલ, વહાણવટી શિકોતર માતા.
નથી ખબર.
શું નામ બોલ્યા તમારું?
નામ બોલો તમારું આખું.
ભવ્યમ.
તમારું દાદા તમારું બોલો આખું.
શશિકાંત બાબુલાલ, બાબુલાલ કુંવરજી.
શશિકાંતભાઈ બાબુલાલ.
શશિકાંત.
શશિકાંત બાબુલાલ, બાબુલાલ બાબુલાલ કુંવર.
અને એક મશાણી મેલડી માતાનો પણ શબ્દ. કોક દાદાએ શમશાનમાં વિધિ કરેલી. કોક દાદા ભુવા હતા તમારી પેઢીમાં, આજથી ત્રીજી પેઢીમાં. અને એ દાદાએ શમશાનમાં જઈને વિદ્યા કરેલી છે, એમાં વિદ્યામાં મશાણી મેલડી પ્રાપ્ત કરેલી છે.
માં માં
મશાણી મેલડી ચોરાશી હાથ. અને મશાણી મેલડીનું કઈ કરો ખરા તમે?
નહીં ખબર.
અત્યારે ખાલી તમારા હુરધન દાદાનું ને તમારી માવડી માનું ને કુળદેવીનું
હા, બસ એટલે જ દીવા કરીએ, અગરબત્તી કરીએ.
આટલું કરો.
હા, બસ.
હા, તો છતાંય કંઈક ને કંઈક કામ તારે અટકો છે, કંઈક ને કંઈક કાર્ય કઈ સફળતા મળતી નથી.
હા, બધા કામ અટકે છે.
હે, એટલે પટેલ મૂળ તમે કર્યું એ હાવ સાચું કર્યું, પણ તમને સાચી ઓળખ નથી મળી હજી સુધી.
બધા કામ અટકે છે.
પટેલ, તમારી કુળદેવી હાસી અક્ષર સાઉન્ડ માતર લાગે, સાઉન્ડ સુંદર સાઉન્ડ લાગે.
આમાં
તમે બોલ્યા એ સત્ય વાત કે તમારું મૂળ સ્થાન, મેન સ્થાન તમારું રાજસ્થાન લાગે.
આમાં
પટેલ, રાજસ્થાન પછી અહીંયા તમે ત્રણ ગોમડો બદલ્યો પટેલ.
આમાં બરાબર.
એટલે મૂળ તમારા ઉર્ધન દાદા જે તમારું જે મેન ગોમ કહો છો ને તમે, જે દુધા દુધાવાળા છે, ત્યાં તમારું સ્થાન હતું, ત્યાં તમારા વડીલોનું સ્થાન હતું.
દુધાળા. માં
અને એમાં એ તમારા ઉરા ઉરાપુરા, તમારા બે ઉરાપુરા હતા ને એમાં એક લેડીઝ હતી જે માવડીમાં કરીને પૂજો. એટલે આ ત્રણ વસ્તુ થઈ.
એ દુધાણા છે જ તે.
ત્યાં પૂજા જ છે.
ના, હમણાં સ્થાપન થયું.
હમણાં કર્યું છે.
હમણાં સ્થાપન થયું.
વચ્ચે દીવો બળી ગયો એટલે બળી ગયું તો આખું ઘર.
બધું દેવસ્થાન બળી ગયું હતું પાછું.
આ બળ્યું એના કારણે
હા, ને હવે પાછું નવું સ્થાપન.
હા, તો એટલે જ હું કહું છું કે તમારી મેન જગ્યા પર તમારું કઈ સર ઘર બર એમ પૂછું છું.
અમારું ઘર નથી, ત્યાં સંસ્થાએ ત્યાંના કામવાળાએ આખું સ્થાપન કર્યું.
તારે
એટલે અમારા બધા
આ તો ગોરા તમારો તો મેન પોઈન્ટ હાથમાં આવી ગયો પટેલ.
હા મારી ખરું.
હે, તો કેવો મેન પોઈન્ટ કે હવે તમારા દુધાણાથી તમારા ઘેર તમારા દાદા લાવવા પડે, ત્યાંથી શ્રીફળમાં લાવવા પડે, શ્રીફળમાં એનું પ્રતીક લાવવું પડે.
હા તો
મારી વાત ઓળખાય કે નહીં? તમે ત્યાંથી તમારા દાદા લેવા રહ્યા નથી.
નથી.
તમે અહીંથી ભાવથી દીવો કરો, વાત ઠીક પટેલ, પણ તમે જ્યાં જાઓ ત્યાં દેવને હાર લેવું પડે.
માં આમાં
તમારા ઘર નાનું બાળક હોય, તમારે ઘર છોડવાનું થાય તો બાળકને ઘેર મૂકીને જતા રહો છો?
એ આવી જશે એમ કહો છો, એને હંગાત લેવું પડે ને. તો દેવને પણ એવું જોઈએ દીકરા, એને હારે લેવું પડે. તો તમારા જે ઉરા પૂરા છે તમે લેવા રહ્યા નથી, તો પેલા મેન સ્થાન ને મૂળે હળગી ગયું ને મસાણી મેલડી હળગાવે, હળગાવે તો મસાણી મેલડી હળગાવે પટેલ. અને મૂળ સિદ્ધ કરેલી મસાણી મેલડી માતા તમારા દાદાની સિદ્ધ કરેલી માતા છે. શમશાનમાં વિધિ કરતા ને ભુવા પોણી કરતા, એટલે જબરો જબરો કોમ હુત થતો, કોમ હુત થતો બધાનો. એટલે મસાણી મેલડી હાલ તો બે અગરબત્તી ઘરની બહાર ચાલુ કરજો અને એકવાર દુધાણા ગામમાં જજો, તમારા ગામમાં પટેલ, અને જ્યાં તમારા દાદાનું સ્થાન કર્યું છે ને ત્યાં જઈને માફી માંગજો, એક નિવેદ આલજો. તમારી ભાષામાં જે તે નિવેદ કરતા હોય પટેલ, તમે જે તે નિવેદ કરતા હોય નિવેદ આલજો અને ભૂલ પેટે એક શ્રીફળ આલજો કે દાદા અમે તમને લેવા નતા રહ્યા, એ અમારી ભૂલ, મારી વાત સાંભળો, એ અમારી ભૂલ.
હા હા, બરોબર. હા
પટેલ બે શ્રીફળ લેજો, એક શ્રીફળ પર સફેદ કાપડ બોધજો ને એક શ્રીફળ પર લાલ કાપડ બોધજો. એક જે સફેદ બોધશો એમાં તમારા હુરાપુરા આવશે અને જે લાલ બોધશો એમાં તમારી માવડી માતા આવશે. તો આ બે દિવસે કોડો પથરી માફી મોગીને લઈ આવજો અને ઘરની બહાર બે અગરબત્તી મસાણી મેલડીની કરજો. પછી વાહણવટી શિકોતર માતાની માતા કરજો.
હા,
અમારે ઘરે અત્યારે એમ જ છે, શ્રીફળ પાવણી માતાનું શ્રીફળ છે ને એની નીચે અમે લાલ જ તે મૂકીએ છીએ, સફેદ મૂકીએ છીએ.
લાલ જ મૂકીએ છે અને સુરધન દાદામાં સફેદ ચમડી જ મૂકીએ છે.
એટલે કહું છું, એટલે મેન સ્થાન ત્યાંથી લાવવાના છે આપણે,
હા
લાવવાના
ત્યાંથી દાદા લાવવાના છે.
એટલે બે બે શ્રીફળ લઈ જવાના અમારે.
બે લઈ જવાના.
આખા લેવાના, આખા છોલ્યા વગરના,
આખા
હા, ખાલા હોય.
અને એક પર નાના સાઈઝ સફેદ કાપડ બોધવાનું, એક પર લાલ કાપડ બોધવાનું. ત્યાં ત્યાં બે શ્રીફળ મૂકવાના અને શ્રીફળ મૂક્યા પછી નિવેદ કરવાના. દાદા ખોડો પાથરી પ્રાર્થના કરવાની કે દાદા આટલા વર્ષો પછી અમે તને લેવા આવ્યા છીએ. પૂજતેલા તો ખરા જ, ત્યારે દીવા અગરબત્તી કરતા, નિવેદય કરતા, પણ દાદા તમારું સ્થાન જે હતું ત્યાંથી અમે તને અમે અમે હારે લેવા નતા રહ્યા, તો દેવ તો પવન છે.
આમાં
અને આવું એક નિમિત્ત એક ટુસકો તો કરવો જ પડે પટેલ.
ખરુમાં.
ભાઈ વાત ઓળખાય ને? દેવ નાના બાળક જેવું હોય, રિહામણે ચડે અને રાજી થાય પટેલ. એટલે ત્યાં આવું કગર વગર કરી અને એક શ્રીફળ તમારા ભાવથી આલજો અને એક ગુના પેટે આલજો. ગુના પેટે કેવું કે જે તમે ગુનો કર્યો, જે દાદા લેવા નથી રહ્યા, એ તમારો ગુનો કહેવાય, જેને ભૂલ કહેવાય. ભૂલનું બીજું નામ ગુનો. ખબર પડે નહીં મારી વાત? તો આટલું કરી અને પછી શ્રીફળ લઈ આવજો. અને જે તમારી માવડીમાંનો દીવો અલગ કરો છો તો ત્યાં લાલ કાપડ વાળું શ્રીફળ મૂકવાનું અને તમારા ઉરાપુરાનો દીવો કરતા હોય ત્યાં સફેદ કાપડ વાળું શ્રીફળ મૂકવાનું પટેલ.
હા,
અને ઘરની બહાર મશાણી મેલડી બે અગરબત્તી ચાલુ કરવાની, તળિયાના મહારાજનો નિવેદ કરજો અને ઘરમાં ચામુંડ માતાની ભક્તિ કરો, એ હાવ હાચી છે એમ તમારી કુળદેવી થાય. હ આટલું કરવાથી તમારા દરેક કામ કાર્ય ઉકેલ ઉકલી જશે. આવું મારું મેલડી માતા
ને હવે આ દીકરો ને એકવીસ મંગળવાર કરવાના કીધા છે, સત્તર કર્યા છે, પણ છેલ્લા ચાર પાંચ મંગળવાર બહુ આકરા પડે છે, માથું દુખે છે અને આમ રહી જ નથી.
જો થોડું સહન કરી લેજે, પણ પાર પડી જજે પટેલ. જો મંગળ ભારે હશે ને પૂરા ના થવા દે, પણ તમે હિંમત રાખીને કરો ને તો પાર પડી જશે, મંગળ ઉતરી જશે.
મેં હા
ગુસ્સો આવતો હશે, મગજ બેચેની રહેતો હશે, કોઈ કાર્ય મન નહીં લાગતું તો આ બધી સફળતા હો.
હા હા, બધું
જા મારા
હા, મેં એને.
નોકરી કઈ નથી, વહી ગઈ છે હમણાં નોકરી.
તને મારા પર વિશ્વાસ હોય તો આટલું કરો, બધું આવી જાય. જે ખોવાઈ ગયું એનાથી બધું આવી જશે. પટેલ, ઘણા તો પૈસા દબાઈ ગયા, પૈસો આવે નહીં, જ્યાં જ્યાં પૈસા આવે ત્યાં પૈસા પાછા આવે નહીં.
મારી મારે જોબ કરવી જોઈએ કે ધંધો કરવો જોઈએ?
પટેલ,
નોકરી કરવી કે ધંધો કરવો દીકરા?
તારે ઈચ્છા હું
મારી ધંધાની ઈચ્છા છે.
પટેલ, તારી ઈચ્છા હોય ને કુળદેવી આગળ મસ્તક નમાવી અને પછી ચાલુ કરજે, સફળતા મળશે. પણ આટલું કાર્ય પહેલા પતાવી દેજે.
હા માં.
હો, ભલે જાઓ મારી.
હા, ને આ આ દીકરીનું ક્યારે થશે?
બોલો, આગળ આરંભ કરવાનો
દીકરીને સત્યાવીસ વર્ષ થઈ ગયા છે.
સત્તાવીસ.
સત્યાવીસ.
પટેલ, આટલું ચાલુ કરશે, આટલું થશે ને એટલે ફટાફટ ઉગડી જાય ગાડી. આ દીકરો લગ્ન લગ્નનું કરવું જોઈએ. બે અગરબત્તી હારે વાળી સિકોતરની વહાણવટી સિકોતર માતાની ચાલુ કરજે. ઓ ભાઈ, એ વહાણવટી સિકોતર માતા છે ને ચડાવ ચડો દેવ છે.
મારી.
ચડો દેવ એટલે ચામુંડ માતા પાસે, ચામુંડ માતા પાસે બેહવાવાળી માતા. મારી વાત ખબર પડી ને? ચડો એટલે પ્રધાન, રાજા હોય તો પ્રધાન હોય કે ના હોય, એવી રીતના પ્રધાન કહેવાય છે. ઓ ભાઈ, ભલે રામ. ભાવનગર વાસી હે, ભલે મારા જાજેરા કરી રામ રામ. ભલે.